ભાઈએ તો કરી નાખ્યું ટ્રેક્ટરમાં મોટું નુકસાન. સવાર સવારમાં આજે તો વરસાદ હતો ચાલુ ને આપણે ચાલુ વરસાદમાં નીકળી ગયા દુકાન તરફ જવા માટે રવાના. તો હું અને મહેશભાઈ નીકળી ગયા હતા સવાર સવારમાં ચાલુ વરસાદે દુકાને જવા માટે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા આપણી દુકાને. તે થોડું કામકાજ પતાવી અને પણ શૂટિંગ પણ કરી લીધું ને. હા મિત્રો, આજે વરસાદ સવારથી ચાલુ જ છે તો આપણે હતા આજે એકદમ ફ્રી ફ્રી હતા. તો બપોર પછી આપણે જવાનું હતું કીડિયાનગર. તો ફાઇનલી આવી ગયા બાવાજી અને મારી લીધી ચાયની એક ચુસ્કી. અને ફાઇનલી હું અને મારા બે ફ્રેન્ડો અમે નીકળી ગયા કીડિયાનગર અમારી વાડી તરફ જવા માટે રવાના. રસ્તામાં પણ મિત્રો વરસાદ ચાલુ હતો તો મોસમ કાંઈક અલગ જ હતો. ફાઇનલી વાડી જતાં આવી ગયો ફાટકને ફાટક હતો બંધ ને ફાઇનલી આવવાની હતી ટ્રેન. તો તમને બતાવું ટ્રેન. મિત્રો, વાડીએ પહોંચ્યા હતા ત્યાં તો ભાઈ હાંકતો હતો ટ્રેક્ટર, ત્યાંથી પાવડો હાંકતો હતો ટ્રેક્ટરમાં. ત્યાં પણ આપણે પણ જઈને જોવા લાગી ગયા કે ભાઈ શું હાંકે રહ્યો. થોડી વાર ભાઈએ ટ્રેક્ટર હાંક્યું ત્યાં ટ્રેક્ટર ગુચી ગયું ગારામાં. મિત્રો, ફાઇનલી ભાઈએ ટ્રેક્ટર ગુચાડી નાખ્યું એકદમ. તો ટ્રેક્ટર કાઢવા માટે આવી ગયા ચાર પાંચ જણા આજુબાજુથી. અને ફાઇનલી મિત્રો, જો ટ્રેક્ટર એકદમ ગરી ગયું ગારામાં, ત્યાં બીજા ડ્રાઈવર ચડી ગયા માથે અને માંડ માંડ કરીને ટ્રેક્ટર બહાર કાઢ્યું મિત્રો. ટ્રેક્ટર ગુચી ગયું તો આજુબાજુવાળા ઘણા જોવા આવ્યા હતા મિત્રો કે કેવી રીતે કાઢશે. પણ ફાઇનલી નીકળી ગયું અને ત્યારબાદ આપણે બીજા ટ્રેક્ટરથી ભાઈ હાંકવા માંડી ગયો લોટાવટ.
ભાઈ હાંકતો તો લોટાવટર ને આપણે થોડા કરતા હતા કામ. તો મિત્રો, કામ કરતાં કરતાં આપણે એક વસ્તુ લેવાની હતી ટ્રેક્ટરથી, જે ટ્રેક્ટરથી જ હાલે એમ હતી. તો થોડી વાર હું ને ભાઈ કામ કરવા માંડી ગયા અને પછી લગાવી દીધું જે કાઢવાનું હતું એ લીમડો ટ્રેક્ટરમાં બાંધીને અમે નીકળી ગયા એને નાખવા માટે. ફાઇનલી બધું ખેતીનું કામ કરીને રાતે 10 વાગે નીકળી ગયા કીડિયાના ઘરથી રાપર આવવા માટે. તો મળીએ મિત્રો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી રામ.